જય મહારાજ. હું સરસ્વતી વિદ્યા મંદિર સ્કૂલ અકલાચામાં ધોરણ 9 અને 10 બંનેમાં બ્યુટી એન્ડ વેલનેસ વિષય લઈને આ ટ્રેડનામાં ફરજ બજાવું છું, જેમાં આપણે આજે જોઈશું વધુ આગળ કે ત્વચાના સ્તરો વિશેની સમજ. તો અહીંયા આપણે આગલા વિડીયોમાં જોયું એ પ્રમાણે અહીં આગળ ત્વચાના સ્તરો છે. હવે એની આગળ આપણે જોઈશું કે કેરેટિનોસાઇટ્સ ત્વચાના કોષો વિશે. કેરેટિનોસાઇટ્સ ત્વચાના કોષો જ્યારે બહારની તરફ વધે છે ત્યારે તે વધારે પરિપક્વ કે વિભિન્ન બની જાય છે અને તેમાં કેરેટિન જામી જાય છે. તે અંતે પડી જાય છે અથવા ઘસાય છે. બાહ્ય ત્વચા એપિડર્મિસ અને બાહ્ય ત્વચાની સ્તરોનું, અરે, ત્વચાની નીચેનું સ્તર ડર્મિસ વચ્ચે એક વિશેષ સંરચના સમાયેલી હોય છે. આમાં વિભિન્ન પ્રોટીન સંરચના સમાવિષ્ટ હોય છે, જે કેરેટિન કોષોના મૂળભૂત સ્તરને બેસમેન્ટ પટલ હેમિડેસ્મોસોમ્સ સાથે જોડે છે અને બેસમેન્ટ પટલને આંતરિક ત્વચા એન્કરિંગ ફાઇબ્રિલ્સ સાથે જોડે છે. બેસમેન્ટ પટલ એ ખાતરી કરે છે કે બાહ્ય ત્વચા એપિડર્મિસ આંતરિક ત્વચા સાથે મજબૂતીથી ચોંટી જાય છે. મેલેનોસાઇટ્સ રંગદ્રવ્ય ઉત્પન્ન કરનારા કોષો. મેલેનોસાઇટ્સ રંગદ્રવ્ય ઉત્પન્ન કરનારા કોષો જે બાહ્ય ત્વચા એપિડર્મિસના બેસમેન્ટ પટલ પાર જોવા મળે છે. આ કોષો એક કળા રંગદ્રવ્યનું નિર્માણ કરે છે, જેને મેલેનિન કહેવાય છે, જે ત્વચાના વિભિન્ન રંગો માટે કારણરૂપ હોય છે. મેલેનિન અથવા મેલેનોસોમ્સ નામના નાના પાર્સલમાં ભરેલા હોય છે, જેને પછીથી કેરેટિનોસાઇટ્સ ત્વચાના કોષોમાં સ્થાનાંતરિત કરી દેવામાં આવે છે. મેલેનિન ત્વચાને પારજાંબલી યુવી કિરણોથી બચાવે છે. અહીંયા આગળ આપણે જોઈએ છે કે આપણે જે હેરલેક્સ કોષો છે, રોગ પ્રતિકારક કોષો, એની આગળ આકૃતિ અહીંયા આગળ આપી છે, કેવી કેવી રીતના એની રચના હોય છે.
લેંગરહેન્સ કોષો, રોગપ્રતિકારક કોષો પણ આપણે એને કહીએ છીએ. બાહ્ય ત્વચા એપિડર્મિસમાં મળી આવતા રોગપ્રતિકારક કોષો છે. આ શરીર માટે એલર્જેન્સ, શરીર માટે બાહ્ય પદાર્થોની ઓળખ કરવા માટે જવાબદાર છે. મર્કેલ કોષો. મર્કેલ કોષો બાહ્ય ત્વચા એપિડર્મિસના મૂળભૂત સ્તર પાર જોવા મળે છે. મર્કેલ કોષોને જોવા માટે ખાસ રોગપ્રતિકારક હિસ્ટોકેમિકલ સ્ટેન કરવા જરૂરી છે. બાહ્ય ત્વચાની નીચેનું સ્તર ડર્મિસ. બાહ્ય ત્વચાની નીચેનું સ્તર ડર્મિસ ત્વચાના રેસાયુક્ત સંયોજક પેશી કે સહાયક સ્તર છે. એ જે આપણે બાહ્ય ત્વચાની જે સ્તરનું છે એનો આ આડો છેદ છે કે હેર શાફ્ટ, કોલેજન અને ઇલાસ્ટિન ફાઇબર, ડર્મિસ, પરસેવાની ગ્રંથિ, કેશકૂપ, આ આપણે આખી એ એમની રચના છે. પ્રમુખ રેસા આ રીતે કોલેજન રેસા. આ પ્રકારના રેસા બાહ્ય ત્વચાની નીચેનું સ્તર ડર્મિસમાં મોટા પ્રમાણમાં જોવા મળે છે. કોલેજન રેસામાં ખૂબ જ તન્યતા બળ હોય છે જે અને આ ત્વચાને મજબૂતી અને જાડાઈ પ્રદાન કરે છે. કોલેજન બંડલ ઉપરના કે પેપિલરી ડર્મિસના નાના હોય છે અને ઊંડા કે રેટિક્યુલર ડર્મિસમાં જાડા બંડલ બનાવે છે. ઇલાસ્ટિન લોચ. આ પ્રકારના રેસા ફાઇબર ત્વચાને લોચ અને અનુકૂળતાના ગુણ પ્રદાન કરે છે. અહીંયા આગળ આપણે કોલેજનની પણ અહીંયા આગળ આકૃતિ આપેલી છે કે આપણે કેવી રીતના આપણે એ સ્તર હોય છે. અહીંયા આગળ આપેલી આકૃતિ આપેલી છે, એનો પણ આડો છેદ આપણને જોવા મળે છે. કોલેજન અને ઇલાસ્ટિન રેસા વાસ્તવિક પદાર્થ મ્યુકો પોલિસેકેરાઇડ જેલ દ્વારા એક સાથે બંધાયેલા હોય છે, જેમાં પોષક તત્વો અને કચરો અન્ય પેશી ઘટકોમાં ફેલાઈ શકે છે અને આને બનાવી શકે છે. ત્વચામાં નસો, રક્તવાહિકાઓ, ઇપિડર્મલ એડનેક્સલ સંરચનાઓ જેવું ઉપર કહેવામાં આવ્યું છે અને એ કોષો પણ હોય છે. આંતરિક ત્વચા, સબક્યુટિસ. આંતરિક ત્વચા વિશે આપણે હવે જાણીશું કે શરીરની અંદરની ત્વચા જે આંતરિક ત્વચા એક ચરબીવાળું સ્તર છે, જે બાહ્ય ત્વચાની નીચેનું સ્તર ડર્મિસ અને બાહ્ય ત્વચાની એપિડર્મિસ અને ની નીચે આવેલું સ્તર. આને ત્વચાની નીચેની પેશીઓ, હાઇપોડર્મિસ કે મેનિક્યુલસ પણ કહેવામાં આવે છે. આંતરિક ત્વચામાં મુખ્યત્વે ચરબી કોષો, ચેતાઓ અને રક્તવાહિનીઓ હોય છે. ચરબી કોષોને મુખ્યત્વે લોબ્યુલમાં વ્યવસ્થિત કરવામાં આવે છે, જ્યાં સેપ્ટા નામની સંરચના દ્વારા અલગ કરવામાં આવે છે. સેપ્ટા નસો, રક્તવાહિનીઓ, રેસાયુક્ત પેશી અને ફાઇબ્રોબ્લાસ્ટ હોય છે. રેસાયુક્ત સેપ્ટા ત્વચામાં ડિમ્પલ નિર્માણ કરી શકે છે. હવે આપણે જે રહી છે એની ત્વચાના કાર્યો શું છે? ત્વચાની શરીરનું સૌથી મોટું અંગ છે ત્વચા. મહત્વપૂર્ણ કાર્ય કરે છે, જેના પરિણામ સ્વરૂપે કેટલી રાસાયણિક અને ભૌતિક પ્રક્રિયાઓ થાય છે. ત્વચાના મૂળ કાર્યો આ પ્રકારે છે. ઉપરનું જે આપણી સુરક્ષા કરે છે. ત્વચાનું સૌથી મહત્વપૂર્ણ કાર્ય ઈજા, ગરમી, વિકિરણ, રસાયણ, સૂક્ષ્મજીવોથી શરીરની રક્ષા કરે છે. સ્ટ્રેટમ કોર્નિયમના સતત બહાર નીકળવાના કારણે આ એક યાંત્રિક અવરોધ તરીકે કાર્ય કરે છે અને જીવોને ત્વચામાં રહેવા કે પ્રવેશવા નથી કરવા દેતું. બાહ્ય ત્વચા એપિડર્મિસની મૂળભૂતમાં હાજર મેલેનોસાઇટ્સ દ્વારા નિર્મિત મેલેનિન શરીરને પરાજાંબલી કિરણોથી બચાવે છે. બાહ્ય ત્વચામાં ફેગોસાઇટ્સ એજન્ટોમાં હાજર લેંગરહેન્સ કોષો, જે ત્વચા પર આક્રમણ કરે છે. પછી વાતાવરણ તાપમાનનું વિનિયમન. ત્વચા તાપમાન નિયામકના રૂપમાં પણ કામ કરે છે, જેનાથી શરીરના ભેજના નુકસાનને નિયંત્રિત કરીને વિવિધ વ્યાપક તાપમાન અને વાયુમંડલીય સ્થિતિઓને અનુકૂળ થઈ જાય છે. આ પરસેવાની ગ્રંથિઓ દ્વારા પરસેવા સ્ત્રાવને નિયંત્રિત કરીને કરવામાં આવે છે. હોર્મોનનું સંરક્ષણ. સૂર્યના પ્રકાશની હાજરીમાં ત્વચામાં વિટામિન ડીનું એક સક્રિય રૂપ સંશ્લેષિત થાય છે. અપશિષ્ટ પદાર્થોનો ત્યાગ. પરસેવો અને સીબમના સ્ત્રાવની માધ્યમથી ત્વચા ઉત્સર્જનનું કામ કરે છે. આંતરડા અને યકૃતની પાચન પ્રક્રિયાઓમાં પરિણામ સ્વરૂપે કેટલાય હાનિકારક પદાર્થોને સમાપ્તપણે કરે છે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. વધુ આપણે આગળના વિડીયોમાં જોઈશું. બધાને જય મહારાજ.